ભાવનગર સમરસ હોસ્ટેલ ફરીથી વિવાદમાં આવ્યું છે. સમરસ હોસ્ટેલ ખાતે વિદ્યાર્થીઓને અનેક સુવિધાઓને લઈ વારંવાર વિરોધ કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને વિદ્યાર્થીઓને આપવામાં આવતા ભોજનમાં અનેકવાર જીવાત નીકળી હોવાનું પણ સામે આવ્યું હતું. ભાવનગરના સમરસ હોસ્ટેલમાં ફરીથી વિવાદમાં આવ્યું હતું. સમરસ હોસ્ટેલ ખાતે વિદ્યાર્થીઓને અનેક સુવિધાઓને લઈ વારંવાર વિરોધ કરવામાં આવ્યા છે, જેમાં ખાસ કરીને વિદ્યાર્થીઓને આપવામાં આવતા ભોજનમાં અનેકવાર જીવાત નીકળી હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આજે ફરીથી બપોરના સમયે વિદ્યાર્થીઓને આપવામાં આવેલા ભોજનમાં જીવડું નીકળ્યું હોવા છતાં તે અંગે દ્વારા સંચાલકોને જાણ કરી હતી. જોકે સંચાલક દ્વારા કાર્યવાહી કરવાની હૈયાધારણા આપી હતી, પરંતુ બાદમાં સમરસ હોટલમાં વિદ્યાર્થીઓને મોબાઈલ લઈને જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. સમરસ હોટલમાં વિદ્યાર્થીઓ મોબાઈલ લઈને જાય તો સુવિધા અને ભોજનમાં આવતી જીવાતના ફોટા વિડીયો વાયરલ કરે છે, જે માટે મોબાઈલ લઈ જવા પર પ્રતિબંધ મુકાયો હોવાનું વિદ્યાર્થીઓ દ્વારા આક્ષેપ કરાયો હતો, જેના પગલે વિદ્યાર્થીઓમાં રોષ ફેલાયો હતો. ત્યારે રાત્રિના સમયે સમરસ હોટલ ખાતે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એકઠા થયા હતા અને એનએસયુઆઈના આગેવાનો પણ સમરસ હોસ્ટેલ ખાતે દોડી આવ્યા હતા અને જો વિદ્યાર્થીઓના હિતમાં યોગ્ય કાર્યવાહી નહીં કરાય તો ઉગ્ર આંદોલનની ચીમકી એનએસયુઆઈના આગેવાનો દ્વારા આપવામાં આવી હતી.
મારું નામ ચુડાસમા અભિજીત છે, ભાવનગર શહેર ઉપપ્રમુખ એનએસયુઆઈ.
હા, શું બનાવ બન્યો આજે?
બનાવમાં તો એવું છે કે છેલ્લા દોઢથી બે વર્ષથી અમે રજૂઆત કરવી છે કે મહિને ને મહિને આ પ્રશ્ન ઊભો હોય છે. આ મહિનામાં ત્રીજી વખત, એક અઠવાડિયામાં ત્રીજી વખત આ પ્રશ્ન બન્યો છે. અને આજે અમે એનએસયુઆઈની ટીમ રજૂઆત કરવા આવી હતી, અંદર ગેટની અંદર જવા દેવામાં અમને આવ્યા નથી અને એમ કીધું કે ઉપરથી પરમિશન લેટર લેતા હો તો જ અમે તમને રજૂઆત કરવા દેવામાં આવશે એવું કહેવામાં આવ્યું છે.
આ વિશે આગળની કાર્યવાહી શું કરશો?
આ વિષયની આગળની કાર્યવાહી કાલ કલેક્ટર સાહેબને આવેદન દેશું. જો કાંઈ નિરાકરણ નહીં આવે તો ગુજરાત એનએસયુઆઈ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
મારું નામ ચાવડા અંકિત કુમાર ભરતભાઈ છે.
આજે શું બનાવ બન્યો?
આજે એવો બનાવ બન્યો છે કે બપોરે જમવામાં જીવડું નીકળ્યું. અત્યારે અડધા અડધા વિદ્યાર્થી જે હતા એ વિદ્યાર્થી જમ્યા જતા રહ્યા અને બીજા જમવા ગયા એમાં નીકળ્યું જીવડું. તેની અંદર કમિટી બનાવી હતી. આગળ જે મિટિંગ કરી તે પ્રમાણે કમિટી બની, કમિટીમાં અમે છીએ અને ઉગ્ર અધિકારીઓ અમને એટલે જણાવ્યું કે તમારે એકથી બે અરજી આપવાની છે. આજે અમે અરજી લખીને મેડમે આપી તો મેડમ અમે એવું રજૂઆત કરી કે આ જે બી સોલ્યુશન છે કાલે સવારે તમને લાવી આપીશ. અને બીજો કે સમરસના જે નિયમ પ્રમાણે છે કે મોબાઈલનો ઉપયોગ લઈ જાય છે પણ ઉપયોગ અંદર કરી શકાશે નહીં એ રીતના છે. તો આજે સાંજે બધા વિદ્યાર્થીઓને અંદર ફોન લઈ જવામાં નહીં આવ્યા.
એ સિવાય આગળની કાર્યવાહી શું કરશો?
આગળની કાર્યવાહી માટે મેડમ જોડે જ્યારે ફોન પર વાત કરવામાં આવી તો મેડમે જણાવ્યું છે કે જે બી થશે કાલે સવારે આવજો, કાલે વાત કરીએ. અને અત્યારે વિદ્યાર્થીને જેને ન લઈ જવા દીધા તો મેં પણ મેં પણ વિરોધ કર્યો અને વોર્ડન જોડેથી નંબર વાતચીત કરી, મેડમ જોડે વાત કરી, બાહેંધરી મેડમે લીધી અમારી પાસે કે તમે બે જણા જવાબદારી લો કે રસોડાની અંદર કોઈ ફોન ન કાઢે. તમે બે જણા જવાબદારી લીધી અને બધા વિદ્યાર્થીઓને બી જણાવી દીધું કે કોઈ મોબાઈલ ઉપયોગ કરતા નહીં અંદર. એટલે પછી ખિસ્સામાં મૂકીને બધા અંદર ગયા હતા, જે બી અડધા બાકી રહી ગયા હતા એ અમે.
આવું અવારનવાર બને.
આવું અવારનવાર આગળથી એક હું લગભગ છ મહિનાથી હોસ્ટેલમાં રહું છું આગળ આ વર્ષથી, તો આગળ મેં બહુ વાર જોયું જમવામાં બી તકલીફ પડતી હતી અને કોઈ કમિટી ના હતી. કમિટી બને ને અત્યારે આજે સાત આઠ આઠ દસેક દિવસ થયા હશે. અમને જે પ્રમાણે કમિટીમાં હું જાતે પણ રહ્યું છું, આવી રીતે ન થાય એટલા માટે પણ મેં એના માટે ઉપરી અધિકારીઓ અમને સમજાવ્યું છે કે તમારે આવી રીતે લેખિત મૌલિક મૌલિક રીતે કંઈ કરવાનું કાર્ય નથી, લેખિતમાં આપવાનું છે. એટલા માટે અમે આજે એક અરજી આપી છે અને બીજી અરજી આપશું. જો બીજી અરજી આપતા જો નિવારણ ન થાય તો તો પછી કોઈ બી મીડિયાવાળાનો કોઈ બીનો કોન્ટેક્ટ ઉપરી અધિકારી જે બી પગલાં લેવામાં આવશે.
મારું નામ બારૈયા વિશાલ છે અને હું બીકોમ સેમેસ્ટર ત્રણમાં અભ્યાસ કરું છું અને છેલ્લા બે વર્ષથી હું અહીંથી અભ્યાસ કરું છું કે અવારનવાર જે આવડા અંદર જીવડા જમવામાં જીવડા નીકળવાની જે તક તકલીફ છે એ અવારનવાર છે અને બાળકો છે જે બહારથી મગાવતા હોય છે કે અહીં સરકાર આપણા પાછળ જે ખર્ચ કરવામાં આવે છે છતાં બાળકોને બહારથી મગાવવું પડે છે. અને અહીં તો બે દિવસ બે ત્રણ દિવસ પહેલાં જે આંદોલન કર્યું અને કમિટી બનાવી છતાં પણ જીવડાની નિવારણ નથી આવ્યું. આજે પણ જીવડું નીકળ્યું હતું, કાલે પણ નીકળ્યું હતું અને આજે તો સાંજે પાછું ફોન લેવા દેવાની અંદર લઈ જવાની ના પાડી કે વિદ્યાર્થી છે જે જે જમવામાં જે જીવડા નીકળે એનો ફોટો પાડી લે અને બહાર જે મીડિયામાં લીક થઈ જાય એના કારણે જે ફોન પણ લઈ જવા દેવામાં ન આવે એ તો જે અયોગ્ય છે. અને નિયમ મુજબ એવો છે કે નોટિસના મારેલી છે કે ફોન છે એનો ઉપયોગ કરવો નહીં, અંદર લઈ જવાની કંઈ મનાઈ નથી, ફોનમાં વાતચીત કરવાની મનાઈ છે, અંદર જ ન લઈ જવા દે. વિદ્યાર્થી જે અંદર આવે અને પાછા એને રૂમમાં પાછા લેવા મૂકવા મોકલે એ અયોગ્ય છે.
Reporter Firoz Malek, A B C news, Bhavnagar.